સુરતના પલસાણા તાલુકાની પ્રાથમિક શાળામાં યોજવામાં આવ્યો આનંદ મેળો. આ આનંદ મેળો પલસાણાના નિયોલ પ્રાથમિક શાળા ખાતે યોજવામાં આવ્યો હતો. ત્યારે વાત કરીએ તો સુરત જિલ્લા પંચાયત સંચાલિત શાળાઓના વિવિધ સ્પર્ધાત્મક ડે, વિજ્ઞાન પ્રદર્શન જેવા અનેકો કાર્યક્રમ અવારનવાર કરવામાં આવતા હોય છે, જેથી નિયોલ પ્રાથમિક શાળાના બાળકો વેપાર ધંધો કરવાની કુનેહ કેળવાય અને એકબીજા સાથે પરિચયમાં આવે તેમજ મગજનો વિકાસ થાય તેવા ઉમદા હેતુથી આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ શાળાના શિક્ષકોના સહયોગ દ્વારા બાળકોએ એકાવન જેટલી અવનવી વાનગીઓના સ્ટોલ ગોઠવતા એસએમસીના સભ્ય જીવણભાઈ અને વાલી નાનુભાઈના વરદ હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જો કે આ આનંદ મેળામાં કડોદરા, ચલથાણ તેમજ એના કેન્દ્રના સીઆરસીની આસપાસની શાળાના આચાર્ય, શિક્ષકો સહિત વિદ્યાર્થીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેથી આનંદ મેળાની સફળતા માટે શાળાના શિક્ષકો અને વાલીઓના સાથ સહકાર માટે શાળા પરિવારે આભાર વ્યક્ત કર્યો હતો.
આજે પલસાણા તાલુકાની નિયોલ પ્રાથમિક શાળાની અંદર અ, આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ આનંદ મેળાની અંદર વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓના સાથ સહકારથી ખૂબ જ સૌથી મોટો એમ કહી શકાય એવી એકાવન વાનગીઓ, એકાવન જેટલા સ્ટોલ આ બાળકો, વાલીઓ અને શિક્ષકોના સહકારથી ખૂબ જ સારી એવી મહેનત કરી અને સરસ મજાના આ સ્ટોલ તૈયાર કર્યા છે. આ આનંદ મેળો અમારી શાળાની અંદર છેલ્લા પાંચ વર્ષથી ઉજવવામાં આવે છે, પણ આ વર્ષે ખૂબ જ મોટા પ્રમાણમાં, કહેતા કે એકાવન જેટલા સ્ટોલો બાળકોએ ખૂબ મહેનત કરી અને તૈયાર કર્યા છે. કહેવાયું છે કે બા- આ અ, જે આનંદ મેળો કરવા પાછળનું કારણ એ છે કે શાળાની અંદર શિક્ષણની સાથે સાથે સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ પણ બાળકોના મૂલ્ય શિક્ષણ શિક્ષણ માટે ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે અને આવી બધી પ્રવૃત્તિઓ બાળકને ભવિષ્યની અંદર ખૂબ જ કામ આવતી હોય છે. આજે આપણે જોઈએ છે કે વિશ્વની અંદર ખૂબ જ બેરોજગારી જેવા પ્રશ્નો છે, ખૂબ જ કોમ્પિટિશનનો જમાનો છે, ત્યારે આવા બાળકો આવી સ્કિલ દ્વારા પોતાના જીવનની અંદર ખૂબ જ સારું કાર્ય કરી શકે છે. એટલે ખરેખર એ બાળકો માટે, એમના વાલીઓ માટે અને શિક્ષકો માટે અને સારા પરિવાર માટે ખરેખર આ કાર્યક્રમ ખૂબ જ અગત્યનો સાબિત થઈ શકે છે.
બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ, હર હંમેશ સત્યની સાથે.